નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવીજેતપુર તાલુકાના આંબાખૂંટ ગામે વહેલી સવારે એક મકાનમાં એકાએક આગ લાગતા ઘરનું વૃદ્ધ દંપતી જીવ બચાવી બહાર નીકળી જતા તેમજ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા મકાન તથા ઘર વખરી બળીને ખાખ થઈ જતા એક પોઈન્ટ એંસી લાખનું નુકસાન થવા પામ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર પાવીજેતપુર તાલુકાના આંબાખૂંટ ગામે નિશાળ ફળિયામાં છગનભાઈ રામસિંહભાઈના ઘરમાં સવારના નવ કલાકની આસપાસ અચાનક આગ લાગી હતી. અચાનક આગ લાગતા ઘરમાં રહેલો ઘાસચારો તેમજ અનાજ પાણી સહિત ઘરમાં રહેલ પેટીમાં મૂકેલા ચાંદીના દાગીના પણ આગમાં સ્વાહા થઈ જવા પામ્યા હતા. જ્યારે અચાનક આ લાગેલી આગમાં તમામ ચીજ વસ્તુઓ બળીને રાખ થતાં અંદાજિત એક લાખ એંસી હજાર રૂપિયા ઉપરાંતનું નુકસાન થયું હોવાનું જાણવા મળે છે. જ્યારે સવારે લાગેલી આગના પગલે ઘરના સભ્યોએ બૂમાબૂમ કરતા આજુબાજુથી લોકો મદદ માટે દોડી આવ્યા હતા. ગ્રામજનો દ્વારા હેન્ડપંપ અને કૂવામાંથી વાસણો ભરી ભરીને પાણીનો છંટકાવ કરવામાં આવ્યો હતો, પરંતુ એકાએક આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લેતા આગ ઉપર કાબૂ મેળવી શકાયો ન હતો. આગ લાગતા ઘરના સભ્યો પહેરેલા કપડાં સિવાય અન્ય કોઈ ખાવા પીવા કે ઓઢવા પહેરવા માટે કોઈપણ ચીજ વસ્તુઓ બચાવી શક્યા ન હતા. જ્યારે આગ લાગેલી આગમાં તમામ વસ્તુ બળીને રાખ થતા પરિવાર ઉપર આવેલી અણધારી આફતની પરિવારજનોમાં ભારે શોક અને માતમ જોવા મળ્યો હતો. ત્યારે હવે તંત્ર અસરગ્રસ્તોને તત્કાળ સહાય કરે તેવી માંગ ઉઠી છે. છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા ઘટના સ્થળ ઉપર પહોંચી અસરગ્રસ્તોની મુલાકાત લીધી હતી, તેમજ જરૂરી ખાવા પીવા અને જીવન જીવવા કામમાં આવે એવી કીટ આપી હતી. સાથે સાથે સરકાર તરફથી મળવાપાત્ર સહાય વેળાસર મળી જાય તે માટેનું આયોજન કર્યું હતું.
આજે અમે આંબાખૂંટ ગામે આવ્યા છે. ગઈકાલે નવ દસ વાગ્યાના સુમારે છગનભાઈ રામસિંહભાઈ નામના વ્યક્તિને ત્યાં આગ લાગવાનો બનાવ બનેલો અને આગ લાગવાથી એમનું એક બાજુનું સંપૂર્ણ મકાન બળી ગયેલું છે. અંદર એમના કપડાં, વાસણો, એમના કંઈક થોડા ઘણા ઘરેણાં હતા એવું પણ બળીને ખાખ થઈ ગયું છે. અને આ ઘરમાં માત્ર બે વૃદ્ધ પતિ પત્ની જ રહેતા હતા, બાકીનો પરિવાર એમનો બીજા ગામે રહે છે. એટલે આજે અમે અહીંના સરપંચશ્રી, અમારા પાર્ટીના મહામંત્રી ભાઈ પ્રવીણભાઈ, આ બધાએ એની મુલાકાત લીધી છે અને સરકારશ્રી તરફથી જે કંઈ એમને સહાય મળે તેના માટે પ્રયત્ન કરીશું. અને અમે બધા આગેવાનો આવ્યા છે એ આગેવાનો તરફથી પણ એમને સ્વેચ્છાએ કંઈક મદદ કરવાનું અમે નક્કી કરેલું છે.